ધ્રાંગધ્રામાં આવતા હિન્દુ રથયાત્રા તથા મુસ્લિમોના રમજાન ઈદ જેવા તહેવારો નિમિત્તે શાંતિ સલામતીની બેઠક યોજાઈ ગઈ. રથયાત્રા નીકળવાની હોય પોલીસ દ્વારા શાંતિ સંમેલનની મિટિંગ બોલાવાઈ હતી. અષાઢી બીજની રથયાત્રા અને રમજાન ઈદનો તહેવાર હોય શહેરમાં બંને કોમમાં ઉજવણી થશે, જેથી શાંતિ સમિતિની બેઠક પોલીસ દ્વારા બોલાવાઈ હતી. જિલ્લા પોલીસ વડા દીપક કુમાર મેઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
જે અમે ટ્રાફિક ડાયવર્ટ કરીશું થોડા કલાકો માટે, તો ટ્રાફિક ડાયવર્ટ નોટિફિકેશન તમે જોઈ લેજો. આવશ્યક બેરિકેડ્સ, આવશ્યક રસ્તા વગેરે. આ ઉપરાંત ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સની સુવિધા પણ હોવી જોઈએ ચોક્કસ જગ્યાઓએ. અને ડસ્ટબિન પણ મુકાવી દેજો નગરપાલિકા દ્વારા. ઘણી વખત શું છે, કોઈ રૂટમાંથી કંઈ જાય તો કચરો ઠેર ઠેર હોય છે. નગરપાલિકાને કહીને ડસ્ટબિન પણ મુકાવી દેશો, એ ઈચ્છનીય રહેશે. એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરી પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ, વિડીયોગ્રાફરની હાજરી પૂરતા પ્રમાણમાં હોવી જોઈએ અને ટેમ્પરરી કિસ્સામાં જો સીસીટીવી ફૂટેજ, સીસીટીવી મળી શકે કેમેરાસ, તો ટેમ્પરરી કિસ્સામાં તમે જોઈ લેજો.